ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ વારંવાર પોતાના ભાષણોમાં જણાવે છે કે ટેન્ડર પ્રક્રિયા સંપૂર્ણપણે પારદર્શક હશે અને ગુજરાતના દરેક નાગરિકને ટેન્ડર પ્રક્રિયામાં ભાગ લેવાનો હક છે, પરંતુ જેમ પોર્ટલ પરના ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટના તારીખ સોળ સાત બે હજાર પચીસના ટેન્ડરમાં જવાબદાર અધિકારીઓ દ્વારા વધારાની શરતો ઉમેરી અને તેઓના મળતિયાઓને જ ટેન્ડર લાગે તે પ્રમાણેની વ્યવસ્થા કરી ભયંકર ગેરરીતિ આચરેલ છે. તેઓના લાગતા વળગતા કોન્ટ્રાક્ટરો માટે નવા નીતિ નિયમો તેમજ શરતો સાથે ટેન્ડર બહાર પાડી અગાઉથી કરેલ આયોજન પ્રમાણેના કોન્ટ્રાક્ટરોને જ ટેન્ડર લાગે તેવી વ્યવસ્થા કરવા માટે જવાબદાર અધિકારીઓએ લાખો રૂપિયાનો આર્થિક વ્યવહાર કર્યો હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ગુજરાત તકેદારી આયોગ તેમજ એન્ટી કરપ્શન બ્યુરો અથવા એસઆઈટીની રચના કરી યોગ્ય તપાસ કરવામાં આવે તેવી લોક માંગણી છે. તેમ જાગૃત નાગરિકો દ્વારા આ ટેન્ડરમાં થયેલ ગેરરીતિઓ વિરુદ્ધ વડાપ્રધાન કાર્યાલય સુધી પણ ફરિયાદો થયેલ છે.